નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવ ઇંગ્લિશ સેકન્ડ લેંગ્વેજનું વાર્ષિક પરીક્ષાનું પ્રશ્નપત્રનું જે માળખું છે એને આપણે સમજીએ છીએ. તો ધોરણ નવની અંદર સેક્શન એ, એમાં એકથી બાર પ્રશ્નો છે. રીડિંગ કોમ્પ્રિહેન્શન એટલે કે બાર માર્કનો એ પૂછાય છે. ક્વેશ્ચન્સ નંબર તેરથી સોળ, એમાં પાઠ્યપુસ્તકમાંથી ટ્રુ ઓર ફોલ્સ પૂછાશે, એટલે કે ખરા ખોટા, એના ચાર માર્ક છે. ત્યારબાદ પ્રશ્ન નંબર સત્તરથી ઓગણીસ રીડિંગ કોમ્પ્રિહેન્શન મેઇન ટેક્સ્ટ પોયમમાંથી પૂછાશે, જે એકથી ચાર પોયમ છે એમાંથી. ક્વેશ્ચન્સ નંબર વીસથી ચોવીસ રીડિંગ કોમ્પ્રિહેન્શન સપ્લિમેન્ટ રીડરમાંથી પૂછાશે, પાંચ માર્ક છે. ત્યાર પછી ક્વેશ્ચન્સ નંબર પચીસથી ઓગણત્રીસ રીડિંગ કોમ્પ્રિહેન્શન નોન વર્બલ, એટલે કે કોઈ જાહેરાત, કોઈ ડેટા, એના આધારે હશે. અને ક્વેશ્ચન્સ નંબર ત્રીસથી ચોત્રીસ રીડિંગ કોમ્પ્રિહેન્શન, એમાં ડાયલોગ કે ઇન્ટરવ્યૂ, એનું કન્વર્ઝેશન હશે, એના આધારે ક્વેશ્ચન્સ નીચે આપેલા હશે, એમાંથી તમારે આન્સર આપવાના રહેશે. ત્યારબાદ સેક્શન સીમાં ક્વેશ્ચન્સ નંબર પાંત્રીસથી સાડત્રીસ આઈડેન્ટિફાય the function, એટલે કે જોડકા જોડો ટાઈપ હશે, ત્રણ માર્કના ફંક્શન પૂછાશે. ત્યાર પછી ક્વેશ્ચન્સ નંબર આડત્રીસથી ચાલીસ કમ્પ્લીટ the dialog, એટલે કે એની અંદર તમને ક્લુ આપી હશે. ફોર એક્ઝામ્પલ અહીં આપ્યું છે Mister Shah blank inquiry as nature, તો અહીંયા આન્સર આપ્યો છે Missus Mehta I will make it next Sunday. તો આની અંદર આવશે when will you make my favourite dish, તો જવાબ મળી જશે I will make it next Sunday, બરાબર છે. ત્યાર પછી પ્રશ્ન નંબર એકતાલીસથી તેતાલીસ complete the sentences, function base રહેશે, ઓબ્જેક્ટિવ ટાઈપ. મને કંઈ આપ્યું છે example little Tinu is performings well, કૌંસમાં આપ્યું છે શોવિંગ રિઝલ્ટ, તો એનો આન્સર આવે so she will get the first prize. એણે સારું એવું પરફોર્મન્સ કર્યું તો એનું રિઝલ્ટ શું આવ્યું કે એણે ફર્સ્ટ પ્રાઇઝ મળ્યું. આ રીતે તમારે ફંક્શન બેઝડ હશે, એમાં પણ એમસીક્યુ આપેલા હશે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચુમ્માલીસ કમ્પ્લીટ the paragraph, એની અંદર બ્લેન્ક ટાઈપ હશે, મીન્સ કે અંદર ખાલી જગ્યા હશે, મેઇન ટેક્સ્ટમાંથી પૂછાશે આપણી ચોપડીમાંથી, એમાં પણ તમને આન્સર આપ્યા હશે, એમાંથી તમારે ફાઇન્ડ આઉટ કરવાનું છે. ત્યાર પછી ક્વેશ્ચન્સ નંબર પિસ્તાલીસથી સુડતાલીસ વોકેબ્યુલરી, મીન્સ કે એમાં પૂછાશે નિયરેસ્ટ મિનિંગ, એટલે કે નજીકનો શબ્દ શોધો સમાનાર્થી, સપ્લિમેન્ટ રીડરમાંથી. ઓબ્જેક્ટિવ હશે. એક એક્ઝામ્પલ તમને આપ્યું છે, ત્રણ માર્કનું આ પૂછાવાનું છે. અહીંયા એક્ઝામ્પલ એક આપ્યું છે, માને કે બ્લર, બ્લર એટલે ઝાંખું, તો આમાં ત્રણમાંથી અહીંયા જે આપ્યું છે ક્લિયર, ફ્રેશ અને ફેન્ટ, તો એમાંથી શું જવાબ આવશે? ફેન્ટ. તો તમારે આ રીતે આન્સર આપવાનો છે, આના ત્રણ માર્ક છે.
ત્યાર પછી સેક્શન ડીની વાત કરીએ તો સેક્શન ડીમાં પ્રશ્ન નંબર અડતાલીસ ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચની ખાલી જગ્યા સ્વરૂપે પૂછાશે. ઓબ્જેક્ટિવ હશે, એટલે તમારે ખાલી જગ્યા આપેલી હશે એમાંથી તમારે ચૂઝ કરવાનું છે. પેરેગ્રાફ આપ્યો હશે, એનું ઇનડાયરેક્ટ પણ આપ્યું હશે અને તમારે ખાલી જગ્યામાંથી એમાંથી આન્સર પસંદ કરવાનો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ઓગણપચાસથી એકાવન કન્જક્શન ત્રણ જવાબ આપ્યા હશે, બરાબર છે? એમાંથી તમારે ફાઇન્ડ આઉટ કરવાનું છે. માનો કે અહીં એક્ઝામ્પલ આપ્યું છે, Raju can sing a Hindi song, he can sing a Punjabi song. તો અહીંયા either or, neither nor, though ત્રણમાંથી માનો કે અહીંયા બે શક્યતા રહેલી છે હકારાત્મક, એટલે either or, Raju can sing either a Hindi song or a Punjabi song. ત્યાર પછી questions number fifty two, editing passage with three blanks with three options each, objective type પૂછાશે. અહીં એક્ઝામ્પલ આપ્યું છે, આ પ્રકારનો પેરેગ્રાફ હશે. After listening to hen's tail, T A L E, બરાબર છે, એ આવશે. પેલું લાસ્ટ ટેલ એટલે પૂંછડી થશે. એટલે આમાં તમારું જે કંઈ નોલેજ ઇંગ્લિશનું એ જોવાશે, કંઈ સ્પેલિંગ મિસ્ટેક હોઈ શકે, કોઈ ટેન્સને લગતું હોઈ શકે કે કોઈ એના જેવો જ બીજો શબ્દ હશે, એમાં આધારે તમારે ખાલી જગ્યા પૂરવાની હશે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રેપનથી ચોપન do as directed, એટલે કે માગ્યા મુજબ કરો. ચેન્જ the text, ટેક્સ્ટને ચેન્જ કરવાની છે. માનો કે કોઈ જેન્ડરના આધારે પણ પૂછાઈ શકે, નંબર સિંગ્યુલર છે કે પ્લુરલ છે એને આધારે પણ પૂછી શકે, ટેન્સને આધારે વર્તમાન કાળ હોય તો ભૂતકાળમાં ફેરવો એ રીતે પણ પૂછાય, વોઇસ એટલે કે એક્ટિવ વોઇસમાંથી પેસિવ વોઇસમાં ફેરવવાનું, આ રીતના પૂછી પૂછાઈ શકે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર પંચાવનથી સત્તાવન, સિલેક્ટ the questions, objective, ત્રણ માર્ક છે. એનું એક્ઝામ્પલ આપ્યું છે, Miss Komal stayed at hostel in nineteen hundred ninety eight. આમાંથી હોસ્ટેલ જે છે એની નીચે અંડરલાઇન કરેલી છે, તો એના માટેનો પ્રશ્ન કયો હોઈ શકે તો એ આપણે આમાંથી શોધવાનો છે. હવે અહીંયા ભૂતકાળમાં છે એટલે where did Miss Komal stay in nineteen hundred ninety eight એ જવાબ આવશે. પહેલો પણ એના જેવો જ છે પણ એ ડઝ આપ્યું છે એટલા માટે નહીં આવે, એટલે આનો આન્સર સી જવાબ આવશે. આ પ્રકારના ત્રણ માર્કના પૂછાશે. ત્યારબાદ લાસ્ટ સેક્શન આપણું છે ઈ સેક્શન, પ્રશ્ન નંબર અઠ્ઠાવન, ઓગણસાઠ અને સાઠ. એમાં પેરેગ્રાફ રાઇટિંગ, પેરેગ્રાફ ત્રણ આપ્યા હશે, એમાંથી તમારે કોઈ પણ એક એસે એટલે કે નિબંધ લખવાનો રહેશે, છ માર્ક છે. પ્રશ્ન નંબર ઓગણસાઠ ઈમેલ, ઇનફોર્મલ છે, અનૌપચારિક.
ફોર્મેટ તમને આપ્યું હશે એના આધારે તમારે ઈમેલ લખવાનો છે અથવા તો રિપોર્ટ રાઇટિંગ. દસમા ધોરણમાં પણ આ જ રીતે પૂછાય છે, ઈમેલ અથવા તો રિપોર્ટ. રિપોર્ટ એટલે કે અહેવાલ, જે ભૂતકાળમાં લખવાનો હોય છે. એ જે કંઈ તમારી શાળામાં કંઈ યોજાઈ ગયું હોય, રિપબ્લિક ડે સેલિબ્રેશન હોય કે પછી પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન ફંક્શન હોય કે સ્પોર્ટ્સ ડે યોજાઈ ગયો હોય વગેરે, એના આધારે એવો એક રિપોર્ટ પૂછાશે. અને લાસ્ટ એ આપ એનાથી જાણો જ છો, પિક્ચર ડિસ્ક્રિપ્શન. પાંચ માર્કનું પિક્ચર ડિસ્ક્રિપ્શન પૂછાશે. કોઈ એક ચિત્ર આપ્યો છે, કોઈ ગાર્ડનનું હોય કે રેલવે સ્ટેશનનું હોય કે દરિયા કિનારાનું હોય, કોઈ પણ પ્રકારનું એક ચિત્ર હશે, એના આધારે તમારે દસ જેટલા વાક્ય બનાવવાના હોય છે, એના પાંચ માર્ક હોય છે. તો મિત્રો, આ પ્રકારનું આપણું એંસી માર્કના પેપરનું માળખું રહેશે, જે આપ સૌને ખૂબ જ ઉપયોગી થશે. Thank you.